ચાલો ભાઈ, બાલવાટિકાવાળા સરસ મજાના એકથી દસ સુધીના અંકોના કાર્ડ લઈને બેસી ગયા છે, બરાબર? પોતાનું કાર્ડ બધા રાખે એટલે મને ખબર પડે કોની પાસે કયું કાર્ડ છે. સરસ. ચાલો, જો હવે દસ અંકો છે ને, દસ એ અંકોના અહીંયા ઘર છે, બરાબર? તમારે એનું ઘર ગોતવાનું છે. બધાને હું આડાઅવળા ઊભા કરીશ, બરાબર? ચાલો, દેવીબેનના હાથમાં કયો અંક છે? ઊભા થાય. કેટલા છે? બે. ચાલો, બેનું ઘર ગોતો આમાં. બેનું ઘર ક્યાં છે? બે મણકા ક્યાં છે? બધે નજર કર, તારી આગળ પાછળ બધે બધે જોવાનું. દેવીબેન, તમારી આગળ પાછળ બધે જોવો. બીજા કોઈએ નહીં બોલવાનું ભાઈ, એને ગોતવા દેવાનું. દેવીબેન, બે મણકા ક્યાં છે? તો બેસી જાવ નીચે ન્યા, એની આગળ કાર્ડ ગોઠવી દ્યો. આગળ એટલે ક્યાં? અહીંયા આમ બેટા, આમ ગોઠવવાના બધા કાર્ડ. ચાલો ગણો હવે, જોરથી બોલ.
એક,
વેરી ગુડ. ચાલો હવે જાનવીબેન ઊભા થાય. તમારે કયા નંબરનું કાર્ડ છે? તમારે નહીં બોલવાનું બીજાએ.
ત્રણ,
ત્રણ છે.
પાંચ,
હા, ચાલો પાંચ નંબરનું ઘર ક્યાં હશે? ગોતો ગોતો ગોતો. પાંચ નંબરનું ક્યાં છે? ગોતો ગોતો. ઘર ગોતતા બહુ વાર લાગે છે હો ભાઈ. ફટાફટ ગોતવાનું, આમ જોવા માંડવાનું એકદમ કે પાંચ મણકા ક્યાં છે. નજર ફરે ત્યાં ખબર પડી જાય. ચાલો બેસી જાવ તો ત્યાં અને આગળ મૂકી દો કાર્ડ. આ દેવી બેડે મૂક્યું એમ. વેરી ગુડ. હાલો ગણો હવે, એક મિનિટ ગણવાનું છે હજી. હાલો ગણો.
બે, ત્રણ, ચાર, પાંચ.
વેરી ગુડ, સરસ. ચાલો હવે ઊભા થશે જીયાબેન. કેટલા નંબર છે જીયાબેન? બોલો જોરથી બેટા, કેટલા છે? ત્રણ છે. ત્રણ સુધી ગણતા આવડે છે? ચાલો ગણો, જોવો તો ક્યાં છે એનું ઘર? ત્રણનું ત્રણનું ઘર ક્યાં છે? ગોતો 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 ગોતો. જીયાબેન, ત્રણનું ઘર ક્યાં છે? ક્યાં છે? બેસી જાવ તો ન્યા. આગળ કાર્ડ મૂકી દ્યો. કેમ મૂકવાનું કાર્ડ? સીધું બેટા, આ બાજુ તગડો આ બાજુ રે ને એમ મૂકવાનું આમ. ચાલો ગણો હવે, ગણો મણકા ગણો. તમારે નથી બોલવાનું.
બેન, ઓલો નીકળી ગયો.
સરસ, જોરથી બોલ.
બે,
સરસ. ચાલો, હવે પછી કુશભાઈ. હા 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 હા, હાલો જીયા, તાર જગ્યાએ બેસી જા બેટા. કુશભાઈ કયા નંબરનું છે?
એક.
ક્યાં છે એક? એકનું એકનું ઘર ક્યાં છે? ગોતો ગોતો. હાલે, તારું કાર્ડ હાથમાં લઈ લે. કેમ ત્યાં મૂકી દીધું બેટા? સરસ, વેરી ગુડ. હાલો, મૂકો ત્યાં આગળ, મૂકો આગળ. આ બધા કેમ મૂક્યા છે કાર્ડ ઊંધો? હા, ચાલો ગણો. એ સરસ.
બે.
ચાલો, દ્રષ્ટિબેન ઊભા થાય. કયો નંબર છે?
એક.
એક છે. કયો નંબર છે?
ચાર.
તો ગોતો, ચારનું ઘર ગોતો. હાલો, ચાર નંબરનું ઘર ક્યાં છે? ગોતો. જાણે કાર્ડ મુકાઈ ગયા હોય એટલે. હાલો હાલો, તો તમે એના ઘર આગળ હાલો નજીક. ત્યાંથી દૂરથી કઈ એને ઘર કહેવાશે? ઊંધો નહીં બેટા, આ બાજુ ચોકડો રાખવાનો, મારા મોઢા હામું. બસ, હાલો હવે ગણો. અહીંયા આમ અમારે હામું જોવો ને ગણ. બસ,
એક, બે, ત્રણ, ચાર.
હા, વેરી ગુડ, સરસ. ચાલો શ્રેયાબેન, તમારી પાસે
ત્રણ.
હે આમ કાર્ડ રાખવાનું છ નંબરનું. બસ, સરસ. ચાલો, ક્યાં છે છ નંબર? જુઓ, ગણો, છ નંબર ક્યાં છે? સરસ, બેસી જાઓ. કાર્ડ મૂકો આ બાજુ, ચત્તુ આ બાજુ, આ બાજુ, અહીંયા અહીંયા આગળ મૂકો. એમ એમ મુકાય? છગડો કેમ મુકાય? છગડો કેમ મુકાય? ફેરવો ફેરવો ફેરવો. સરસ. ચાલો મણકા ગણો. એક મિનિટ, છ નંબરનું ઘર નથી હો બેટા. ના ના, બરાબર બરાબર, છ નંબરનું છે. ગણો, હાલો મણકા ગણો. એ ભાઈ, એ ભાઈ, તમે બોલો માં.
એક, બે, ત્રણ, ચાર.
ખોટું ખોટું,
એક, બે, ત્રણ, ચાર.
ગણતા નથી આવડતું. કોને આવડે છે? કોણ આવશે એને મદદ કરવા? ચાલો, જયુભાઈ આવશે. કરાવો, મદદ કરાવો બેનને. ચાલો ગણો મણકા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
વેરી ગુડ, સરસ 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 સરસ. ચાલો હવે કોણ બાકી રહ્યું છે? ચાલો કુંજભાઈ.
આય બાકી બે.
એક મિનિટ, બધાનો વારો આવશે. બધાના ઘર ગોતવા પડશે ને આપણે. કેટલા નંબર છે?
નવ.
ગોતો, ક્યાં છે નવ નંબર? વેરી ગુડ. ચાલો ગણો ગણો. નીચે બે હમણાં ને તાળી પાડવાની.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
વેરી ગુડ, સરસ. જો કુંજભાઈએ સરસ ગોતી કાઢ્યું. ચાલો હેતભાઈ, આ ગોતો, દસ નંબર ક્યાં છે? દસ નંબરનું ઘર ગોતો, ક્યાં છે? લે, બોલી નહીં જવાનું. હાલો ગણો. આમ મારી હામાં બેસો, ઓલી બાજુ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
વેરી ગુડ. મૂકી દો એની આગળ કાર્ડ. કેમ મુકાય કાર્ડ? સરસ. ચાલો, હવે કોના કાર્ડ હાથમાં કાર્ડ બાકી? ચાલો, માનભાઈ ઊભા થાય. કયા નંબરનું છે ભાઈ? તમારા નંબર કેટલા છે? હે, આઠ છે. આમ આમ ફેરવો નંબર. સાત નંબર છે. સાત નંબર ગોતો. હવે કયું ઘર બાકી રહ્યા? કયા કયા ઘર બાકી રહ્યા? ગોતો ગોતો ગોતો. જેની મોર કાર્ડ નહીં હોય એ ઘર બાકી હશે. હા, બતાવવાનું. ચાલો ગણો, હવે ગણો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ. ચાલો, હવે કોની કોણ બાકી રહી ગયું કાર્ડમાં? ચાલો, શિવાંગી બેન હજી બાકી. હવે તેને ખબર પડી જવાની હો ભાઈ. આઠ નંબર. ચાલો, આઠ નંબરનું ઘર કયું છે કાર્ડ વગરનું? તરત ખબર પડી જશે. હે બેન? હાલો આગળ હાલો, વચ્ચે જાઓ, વચ્ચે જાઓ. એના ઘરની આગળ કાર્ડ મૂકી દો. એનું ઘર ક્યાં છે? શિવાંગી બેન, મૂકી દો કાર્ડ. કાર્ડ મૂકી દો. ચત્તું મૂકો. આઠડો કેમ મુકાય ચત્તો મારી મારી સામે? સરસ. ચાલો ગણો હવે, મણકા ગણો શિવાંગી બેન. જોરથી જોરથી બેટા, જોરથી બોલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હજી સાત પછી કેમ તો ગળી ગઈ? ચાલો, આઠ થઈ ગયું. વેરી ગુડ. બધા ક્લેપ કરજો. ચાલો, બધા પોતપોતાના ઘરની પાસે બેસી જાઓ. જેનું જેનું ઘર હતું એની પાસે, જેણે જેણે જે ઘર ગોત્યું તું ત્યાં બેસી. તું કેમ ભાઈ ત્યાં ગયો? દસ ને લઈને તારા ઘર પાસે બેસી જા, મૂકી દે ત્યાં.
એ તાર ઘર.
બસ, સરસ, વેરી ગુડ. બેસી જાઓ માનભાઈ તમારા ઘરની બાજુમાં. યશવીબેન બેસી જાઓ. શ્રેયાબેન, વેરી ગુડ. ઓલા ક્યાં ગયા જીયાબેન? ત્રણ નંબર વાળા, જાઓ તમારા ઘરમાં બેસી જાઓ.
આયા બેસા.
ચાલો, બધાએ ઘર ગોતી કાઢ્યા, બરાબર? દસે દસ અંકના. ચાલો, એના માટે ક્લેપ કરજો બધા. સરસ, વેરી ગુડ.